ગુજરાત અત્યારે ભ્રષ્ટાચારનો પર્યાય બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ભ્રષ્ટાચાર અને ગુજરાત જાણે સિક્કાની બે બાજુ હોય તેવું લાગી રહ્યું છે. નાનામાં વિભાગમાં સરકારી કર્મચારીઓથી લઈ અને મંત્રીઓ સુધી ભ્રષ્ટાચારની ચેન ચાલતી રહે છે. રોજે કોઈક ને કોઈક નેતા કે અધિકારીઓના નામ ભ્રષ્ટાચારમાં આવતા જ રહે છે. ભાજપના નેતાનું નામ તો આ લિસ્ટમાં મોખરે આવે છે. કચ્છમાં પણ કંઈક આવી જ ઘટના સામે આવી છે. કચ્છમાં ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
કચ્છમાં ચાલતા મીઠાની જમીનના કાળા કારોબારમાં ખરેખર હર્ષ સંઘવીનો હાથ છે કે પછી મહામંત્રી તેના નામે ગોરખ ધંધા કરી રહ્યા છે? કચ્છમાં વ્હાઇટ કોલર નેતાઓ કાળો કારોબાર સામે આવ્યા છે, ત્યારે કચ્છમાં ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નામે ભાજપના મહામંત્રીની મીઠાની જમીન પાસ કરી રહ્યા છે અને કચ્છનો આખો મહેસૂલ વિભાગ આ ભાજપ નેતાના ઇશારે કામ કરી રહ્યું છે તેવો આક્ષેપ પણ સામાજિક કાર્યકરોએ કર્યા છે.
ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ધવલ આચાર્ય દ્વારા છેલ્લા આ વહીવટીતંત્ર ઉપર હર્ષ સંઘવીના નામની ઉપયોગ કરી અને ધમકીઓ આપવામાં આવી રહી છે, તંત્રને દબાવવામાં આવી રહ્યું છે અને એની અસર એવી થઈ રહી છે કે જે ઇલીગલી ફાઇલો પાસ કરવામાં આવી રહી છે. હું તમને કહું તો એમની પોતાની વ્હાઇટ વાઇબની પ્રાઇવેટ શોર્ટ લિમિટેડની માગણી હતી, એ માગણીવાળી જમીન ઓવરલેપ થતી હતી. સાથે સાથે એમનાથી એ જ જગ્યા ઉપર એમનાથી અગાઉ પણ રાજ્ય સરકારનો 2000નો ઠરાવ છે 2018નો કે પ્રથમ ક્રમ પ્રથમ અગ્રતા ક્રમ આપવામાં આવશે, એને પણ અવગણી અને એમની જમીન પાસ કરવામાં આવી. બીજી એક જમીન હતી નિધિ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ, એ જમીનની માગણી 2009માં ખાવડા વિસ્તારમાં કરવામાં આવી હતી. 2019 સુધી ફાઇલની કોઈ મુવમેન્ટ આવી નહીં. 2019માં એ ફાઇલને અચાનક પાંખ આવે છે અને જે ખાવડા વિસ્તાર હતો ત્યાં છેકી અને લખપત કરવામાં આવે.
મીઠા ઉદ્યોગ માટે સરકારી પડતર જમીન આપવા માટે પ્રથમ અરજી કરનારાઓનો સરકારના 2018ના ઠરાવના નિયમને મહેસૂલ વિભાગે અવગણ્યો છે તેવો પણ આક્ષેપ છે. અને જે નાના નાના અગિયારાઓ છે તેમની 10 એકર જમીન લીઝ 10-10 વર્ષ સુધી રિન્યૂ કરવામાં આવતી નથી, જ્યારે રાજકીય દબાણ નેતાની જમીન ઝડપી અને જેટ ગતિએ પાસ કરાવી દેતા હોવાનો પણ આક્ષેપો સામાજિક કાર્યકરોએ લગાવ્યા છે. ભાજપના નેતાઓ સત્તામાં રહી જનતાને જ લૂંટી રહ્યા છે. તેમને સત્તામાં જનતાના કામ કરવા માટે મૂકવામાં આવ્યા છે, પરંતુ આ નેતાઓ તો જનતાના કામ પડતા મૂકી પોતાની સરકાર વિરુદ્ધ જે ભ્રષ્ટાચારીના કામો કરી રહ્યા છે. અહીં તંત્ર સામે ઘણા સવાલો ઊભા થયા છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.